નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં કોઈ પણ સમાજ કે સામાજિક સંસ્થામાં કીર્તિદાનનું બહુ મહત્ત્વ હોય છે. જે કોઈ દાતા પોતાનું કોન્ટ્રીબ્યુશન, આર્થિક યોગદાન આપે તો એ નામનો આગ્રહ રાખતા હોય છે. એટલે ઘણી જગ્યાએ તો તમે કોઈ સંસ્થામાં જાઓ ને તો દિવાલ ઉપર ચારે બાજુ તકતીઓ અને ફોટોગ્રાફ જ તમને નજરે જોવા મળે અને દાતાઓનો આગ્રહ પણ હોય છે કે ભાઈ, અમારું નામ આ રીતે લખાય, અમારી તસવીર આ રીતે મુકાય. પણ તમે કોઈ જગ્યાએ તકતી જ ન હોય કોઈ સંસ્થામાં, એવું ક્યાંય તમે જોયું છે ખરું? હવે તમને જોવા મળે એવો પ્રસંગ રાજકોટમાં ઉજવાઈ રહ્યો છે અને રાજકોટમાં રૂડાનગર 3માં ઇસ્કોન મંદિર જે છે એની પાસે જ નજીકમાં બહુ સરસ મજાનો જૈન ઉપાશ્રય થાય છે અને એની વિશેષતા એ છે, એમાં કોઈ પણ પ્રકારની તકતી નથી, ન દાતાની કે ન કોઈ નામકરણની, કોઈ પણ તકતી રહિત. આ ગુજરાતનો તકતી રહિત પહેલો ઉપાશ્રય છે, એટલે એનું એ રીતે પણ બહુ મહત્ત્વ છે. એમાં ઘણી બધી સગવડો પણ કરવામાં આવી છે. પારસ મુનિ મહારાજ અને સુશાંત મુનિ મહારાજની પ્રેરણા પણ ખરી અને ઘણા બધા દાતાઓનો સહયોગ પણ છે. અને જીવો સંસ્થા, જૈન ઇન્ટરનેશનલ વેલફેર ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આ આખું નિર્માણ થયું છે. અને આજે આ ઉપાશ્રયની વિશિષ્ટતા વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે જીવો સંસ્થાના પ્રમુખ મયુરભાઈ શાહ, જેને આપણે ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા તરીકે અગ્રણી તરીકે ઓળખીએ છીએ અને ખાસ કરીને સદર વિસ્તાર રાજકોટના જૈન ભોજનાલય જે ચાલે છે એના કારણે એ બહુ ઓળખાય છે. અને હવે આ જીવો સંસ્થા નીચે ઘણી બધી પ્રવૃત્તિઓ પણ શરૂ થઈ છે. મયુરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, જય જૈન.
નમસ્કાર. જી, આ તકતી રહિત ઉપાશ્રય એટલે આમ બહુ આમ અદ્ભુત વિચાર છે, કારણ કે માણસ નાની વસ્તુ 2-5 હજારની વસ્તુ આપે ને તોય પોતાનો નામનો આગ્રહ રાખે છે.
જી જી જી
પણ તમે આખો ઉપાશ્રયનું નિર્માણ કર્યું પારસ મુનિ, સુશાંત મુનિ મહારાજની પ્રેરણાથી, તો આવો વિચાર કઈ રીતે આવ્યો કે તકતી રહિત ઉપાશ્રય હોવો જોઈએ?
હમ જી જી. હા, ગુજરાત રત્ન સુશાંત મુનિ મહારાજ સાહેબને અમારા સદગુરુદેવ પૂજ્ય પારસ મુનિ મહારાજ સાહેબ, એણે ગોંડલમાં 2021માં એવો એમને વિચાર આવ્યો હતો, ત્યારે ગોંડલમાં કીધું હતું કે જો આપણા ધર્મસ્થાનકનું ઉત્થાન કરવું હશે તો તકતી રહિત ઉપાશ્રય આપણે બનાવીએ તો જ એનું ઉત્થાન થઈ શકશે અને એના માટે આપણા શ્રાવકો, આપણા દાનવીરોએ પોતાનો અહમભાવ મૂકવો પડે.
જી, ક્યા બાત.
આ 2021નો વિચાર હતો.
મીનવાઇલ જેમ જીતો જીઓ છે એમ અમે એક જીવો જૈન વેલફેર ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનની સંસ્થાને અમે સ્થાપના કરી, જેની નીચે અમારું આ ભોજનાલય ચાલે છે કે જ્યાં રોજના 650 લોકો લાભાર્થી તરીકે આવે છે અને માત્ર 10 રૂપિયાના ટોકન દરે આપણે ત્યાં ભોજન આપીએ છીએ. 150 ટિફિન જાય છે અને અનેક ઉપાશ્રયોમાં આપણે ગોચરી પણ મોકલી છીએ એમના ખપ મુજબ.
બરાબર.
એ સંસ્થાની નીચે આપણે એક ઉપાશ્રયની ભૂમિદાન એક ભાનુમતીબેને કરીને હતા, એમને ઇસ્કોન મંદિરની બાજુમાં એમની પાસે એક જગ્યા હતી રૂડાનગર 3માં, તો એ જગ્યા આપણને ભૂમિદાન તરીકે એને આપી 240 વાર.
જી. ક્યા બાત.
એ જગ્યા આપ્યા પછી આપણને એવું થયું કે ભાઈ આ વિસ્તારના આવતા 5 વર્ષ આ વિસ્તારના છે, અવધ બાજુના લોકો બધા એ સાઈડ જ હવે રહેવા જવા માંડ્યા છે.
હા, વિકાસ, બરાબર.
જૈનોની પણ ઘણી બધી વસ્તી થઈ ગઈ, પણ ત્યાં કંઈ ધર્મસ્થાનક નથી આપણું.
જી.
તો ગુરુદેવને એવો વિચાર આવ્યો કે અહીંયા ધર્મસ્થાનક બનાવી, પણ એને જે 2021ની વાત હતી મગજમાં હતી કે આપણે કરવો છે ઉપાશ્રય, પણ એમાં કોઈ તકતી રહિત આપણે કરવો છે.
ક્યા બાત હૈ.
એટલે એણે એક ડોનર છે બોમ્બેના ખેતાણી પરિવાર, એમની સાથે વાત કરી કે ભાઈ અમારે આ ઉપાશ્રયનું નિર્માણ કરવું છે, પણ એમાં કોઈ નામ કે તકતી નહીં આવે. અને કુદરતી રીતે એમને પણ અહમભાવ મૂકી અને એ એગ્રી થઈ ગયા કે ભાઈ અમે આપશું તમને માતબર રકમનું દાન અને તમે તકતી રહિત ઉપાશ્રયનું નિર્માણ કરો.
ક્યા બાત.
એટલે એનું નિર્માણ આપણે ચાલુ કર્યું અને એ અત્યારે ઉપાશ્રય એટલો બધો સરસ બની ગયો અમારી કલ્પના બહાર એમ.
ક્યા બાત.
અમને આવું નહોતું કે આટલો ઝડપથી આટલા શોર્ટ પીરિયડમાં આટલો સરસ ઉપાશ્રય બનશે કે જ્યાં સાધુ સંતોના ચાતુર્માસ થાય સાતાપૂર્વક ત્યાં રહી શકશે. અત્યારે અમારે 2 ચાતુર્માસ નક્કી થઈ ગયા છે, 3 આંબેલની ઓળી નક્કી થઈ ગઈ છે.
વાહ, ક્યા બાત.
પહેલું ચાતુર્માસ સદાનંદી સુમતીબાઈ માસતીજી અને આપણે ડૉક્ટર અમિતાબાઈ માસતીજીના આદિ થાણાનું છે. અને આ ઉપાશ્રયની અંદર આપ અંદર આવશો, એકચ્યુઅલી ધર્મસ્થાનકની અંદર જો તકતીઓ અને ફોટા હોય ને તો લોકોનું ધર્મની અંદર ધાર્મિક ક્રિયામાં કોન્સન્ટ્રેશન નથી રહેતું. એ લોકો તકતીઓ વાંચવામાં અને ફોટા જોવામાં જ એમનું ધ્યાન કેન્દ્રિત થાય છે, જેથી તરીકે એ લોકોનું જે ધાર્મિક ક્રિયા છે એમાં ધ્યાન ભંગ થાય છે.
<laughs> જી જી.
તો આ ઉપાશ્રયમાં તમને એક પણ જાતની તકતી નહીં મળે. અમે ત્યાં આપણું શું કે માંગલિક અને નોકર મંત્ર અને તપસ્વી ગુરુદેવ માણેકચંદજી મહારાજ સાહેબનો એક ફોટોગ્રાફ એ જ આપણે ત્યાં મૂક્યું છે, એ આપણે હોલમાં મૂક્યું છે.
બરાબર. જી.
રૂમ પણ એટલા સરસ રીતે બનાવ્યા છે સાતાપૂર્વક કે
શું શું સગવડો છે, થોડી એની વાત કરી દો.
બધી જાતની સગવડ છે. અત્યારે ગ્લોબલ વોર્મિંગને લીધે આપને ખ્યાલ છે કે ગરમી એટલી બધી પડે છે કે કોઈનાથી સહન નહીં થાય.
જી.
એટલે અમે રૂમ જે 4 બનાવ્યા છે એ એસી કર્યા છે. ગ્રાઉન્ડ +1 છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં એક હોલ, પાછળ 2 રૂમ, ઉપર એક હોલ, પાછળ એની પાછળ 2 રૂમ, આટલું અમે અત્યારે નિર્માણ કર્યું છે.
ઓકે.
ઉપાશ્રયની અંદર 4 રૂમ રાખ્યા છે કે જ્યાં માસાતીજી સાતાપૂર્વક રહી શકે.
બરાબર.
પાટ અને ઉપાશ્રયની અંદર જરૂરી જે પણ કાંઈ વસ્તુ હોય કે જે આપણા સાધુ સંતોની જે પણ જરૂરિયાતો હોય એ બધી જરૂરિયાતો આપણે ત્યાં ઉપલબ્ધ કરાવી દીધી છે. અને આ ઉપાશ્રયનું જ્યારે ઓપનિંગ થશે ત્યારે ઉપાશ્રયમાં એક પણ ખીલ્લી મારવાની પણ બાકી નહીં હોય, એટલું સરસ રીતે ઉપાશ્રયનું નિર્માણ કર્યું છે.
ક્યા બાત હે. વાહ. કેટલા સમયમાં આખું નિર્માણ કાર્ય પૂરું થયું?
આ લગભગ આપણે 9થી 10 મહિનામાં પૂરું કરી લીધું.
ઓહો, ક્યા બાત હે. વાહ.
અને એટલું બધું અમારે આર્કિટેક્ટ એટલા સરસ શ્રેણીભાઈ મળી ગયા, અમારા કોન્ટ્રાક્ટર કાનાભાઈ એ પણ એટલા સારા મળી ગયા. એને પ્રોફેશનલ એપ્રોચ ક્યાંય નથી બતાવ્યો, એમ કે એક ધાર્મિક સરસ થાય છે. અને અમારા સદગુરુદેવ પારસમુનિ મહારાજ સાહેબ તો પોતે તો સાધક છે. આવતા ફેબ્રુઆરીની 15 તારીખે 13 મહિનાની મૌન સાધના લેવા જઈ રહ્યા છે.
ઓહો, ઓકે.
એ 12 મહિના થાય, શિવરાત્રિ તો શિવરાત્રિ, પણ એક અધિક માસ આવે એટલે 13 મહિના એ મૌન સાધના લેશે. એટલે એ કાલાવડ ખાતે એનો સ્થિરવાસ છે ને ત્યાં જ બધી સાધના એ કરે છે. આ ઉપાશ્રયનું નિર્માણ કામ ચાલુ કર્યું ને ત્યારે અમને ખબર પડી કે અમારે આ ઉપાશ્રયની બાજુમાં એક અડીને જ બીજો 240 વારનો પ્લોટ છે.
બરાબર.
કૌશિકભાઈ, આપને ખ્યાલ હશે કે હવેના સમયમાં આપણા બધા મહારાજ મહાસતીજીઓ વૃદ્ધ થવા માંડ્યા છે અને વૃદ્ધાવસ્થાની સાથે બીમારીઓ પણ આવે.
જી જી. હા હા હા.
ઉપાશ્રયની અંદર એ લોકો સ્થિરવાસ કરી નથી શકતા જૈન ધર્મના સિદ્ધાંત મુજબ, અને કોઈ ઉપાશ્રયો એ જવાબદારી પણ લેવા તૈયાર નથી કે ભાઈ કોઈ મહારાજ મહાસતીજી 365 દિવસ સ્થિરવાસી આજીવન જીવે ત્યાં સુધી એની વયાવચ કરવી એ અઘરું છે થોડું.
બરાબર. જી. બરાબર.
એટલે અમને એવો વિચાર આવ્યો કે આગામી દિવસોમાં વયાવચ કેન્દ્રની જરૂર પડશે. એટલે એનો બિલ્ડર જે હતા, હજી તો એને સ્ટાર્ટિંગ કર્યું તો એટલે અમને વિનંતી કરી, ભાઈ આ તમારે ઓમે વેચવાનું જ છે બનાવીને, તો આ જમીન તમે અમને આપી દો તો અમારું આ વયાવચ કેન્દ્ર અમારે કરવું છે. તો એ એગ્રી થઈ ગયા.
વાહ,
હવે ત્યાં અમે બાજુને જડીને આખું વયાવચ કેન્દ્ર 240 વાર જગ્યા છે, એ પણ ત્યાં 6થી 7 માસતીજીઓના ગ્રુપ રહી શકે, એ ટાઈપનું સ્થિરવાસ કરી શકે અને આજીવન ત્યાં પોતે ધર્મકરણી કરી શકે એવું એક સરસ મજાનું આપણે વયાવચ કેન્દ્ર બનાવવા જઈ રહ્યા છીએ.
ક્યા બાત હે. બરાબર બરાબર. હા.
હવે આ ઉપાશ્રયનું નિર્માણ પૂરું થયું એટલે હવે ધીમે ધીમે એના પણ અમને એક જ ડોનર મળ્યા છે.
વાહ.
અને એક નવી અમે કૌશિકભાઈ પ્રણાલિકા કરી છે કે કોઈ પણ ડોનર અમને દાન આપે જમીન માટે કે એ એના બાંધકામ માટે, તો એ સંસ્થામાં નહીં લેવાનું, ટ્રસ્ટમાં નહીં, એ જગ્યા એ ડોનરના પોતાના નામે રહેશે.
બાંધકામ માટે. ઓકે ઓકે. શું વાત છે, વાહ.
હા, આ જગ્યા જે અમે લીધી એ સિંગલ ડોનર છે, એણે પોતાના નામનો દસ્તાવેજ અમે કરાવી દીધો અને એ જગ્યા ઉપર વયાવચ કેન્દ્ર જ્યાં સુધી ચાલુ રહે, એને એવું લાગે કે ના હવે વયાવચ કેન્દ્ર ચાલુ છે, અને વયાવચ કેન્દ્રને જે દિવસે તાળા લાગી જાય એટલે એ પોતાની જગ્યા એ દિવસે વેચી શકે.
વાહ. બરાબર બરાબર.
એટલે આનાથી એટલો બધો ફરક પડી ગયો, કારણ કે આપને ખ્યાલ છે કે એકવાર ટ્રસ્ટમાં લીધા પછી જગ્યા વેચવી હોય તો કેટલી બધી પ્રોસિજરો, ચેરિટી કમિશનરમાં જવું, એના બધા નોર્મ્સ મુજબ તમારે બધું કરવું અને 100% તમારે એનું પેમેન્ટ એ રીતે લેવું પડે ને આ બધા ઘણા બધા પ્રોબ્લેમો છે.
આ પણ નવો કોન્સેપ્ટ છે. હા, બહુ અઘરું હોય છે, અઘરું હોય છે.
અને એનું નિર્માણ પણ એ જ ડોનર કરશે જેને જમીનના પૈસા આપ્યા, એટલે સિંગલ ડોનર.
વાહ વાહ,
આ પણ આખું જે બનશે ભયાવચ કેન્દ્ર, એમાં પણ અંદર તકતી નહીં હોય, તકતી રહિત આખું બનશે.
તકતી નહીં, ક્યા બાત હે, વાહ વાહ
અને આગામી દિવસોમાં અમારો એવો પ્લાન છે કે ભાઈ વર્ષ દોઢ વર્ષમાં એ વયાવચ કેન્દ્ર ઊભું થઈ જાય તો આગામી દિવસોમાં મા સતીજીઓને તકલીફ હોય, વિહારજી નથી કરી શકતા, સ્થિરવાસ કરવો છે તો ત્યાં શાંતિથી સ્થિરવાસ. બીજું, આ ઉપાશ્રયની અંદર અમે રસોડું પણ કરવાના છીએ, જેથી કરીને હા અન્નપૂર્ણાલય જેવું કે બાજુમાં જે સ્થિરવાસમાં વયાવચ કેન્દ્ર છે ત્યાં મા સતીજીઓ રહે ને બાજુમાંથી પોતાની ગોચરી ઓરાવી લે.
વાહ, અન્નપૂર્ણાલય જેવું નામ
તો આજુબાજુમાં ઘર, જૈનોના ઘર ઘણા થઈ ગયા છે.
છે છે છે. હા
ગોચ પણ અમુક વખતે એવી પરિસ્થિતિ કે અમુક મા સતીજીઓ ગોચરી લેવા પણ જઈ શકતા નથી અને એ જાય તો એને ટાઈમસર કોઈ ગોચરી મળતી નથી.
હા, ના જઈ શકે, નહીં જઈ શકે, બરાબર. ના, એ બહુ મુશ્કેલી છે, કારણ કે હવે કુટુંબો નાના થઈ ગયા એટલે બહુ બધી, હા,
સમય મુજબ સવારે જી કુટુંબો નાના થઈ ગયા, સવારે આવે તો કોઈ ઉઠ્યું ન હોય, નાસ્તો તૈયાર કર્યો ન હોય, બપોરે ગયા હોય તો રસોઈ ન હોય, સાંજે.
તૈયાર ન હોય.
હવે એને પોતે સંન્યાસ લીધો છે, સંસાર છોડી દીધો છે, પણ એને જે 3 ટાઈમનું ભોજનની જરૂરિયાત શરીરને જે થાય એ તો એને રહેવાની જ છે ને.
બરાબર બરાબર બરાબર.
એટલે એ પણ અમારું એક પ્લાનિંગ છે કે અહીંયા રસોડું ચાલુ રાખી અને ત્યાંથી મા સતીજીઓની ખપ મુજબની ગોચરી અમે તે તૈયાર કરીએ.
પણ આ પારસમુનિ મહારાજે બહુ સરસ કન્સેપ્ટ, પણ દાતાઓના ગળે ઉતરી જાય આ વાત બહુ અદ્ભુત છે કુમારભાઈ,
એ સદગુરુદેવ પારસમુનિ મહારાજ સાહેબનો સાધનાનો પ્રતાપ છે.
મયુરભાઈ, ક્યાં વાત.
એને કન્વિન્સ કરાવવા ને દાતાને, સાહેબ આપને ખબર છે કે સામાન્ય કોઈ જગ્યાએ એમ કે ને ભાઈ 4 પંખાની જરૂર છે, તો એ પંખાની પાંખમાં પણ લોકો નામ લખાવતા હોય છે કે ભાઈ આ આના તરફથી છે.
<laughs> બરાબર બરાબર.
એટલી લોકોને ઓલી પ્રસિદ્ધિનું હોય છે.
જી,
પણ આ અમે દાતાને જેટલા દાતા મળ્યા એ દાતાને એમ જ કીધું ભાઈ આપની કોઈ પણ જગ્યાએ ક્યાંય નામ કે તકતી નહીં આવે એમ હું એક દાતાનો જરૂર ઉલ્લેખ કરીશ કે અત્યાર સુધીમાં અમારો ભોજનાલયમાં કે કોઈ પણ બીજી જગ્યાએ અમને જ્યારે પણ અમારે કાંઈ પણ જરૂર હોય એ અમારી સાથે ઊભા રહે. જેવા રાજકોટના શ્રેષ્ઠીવર્ય જીતુભાઈ બેનાણી, એ એક એવી વ્યક્તિ છે જેને ઓલિયો માણસ કહી શકીએ કે એ કોઈનું દુઃખ જોઈ શકતા નથી.
હા, બહુ જબરું જબરું,
અને અમારે એને ખ્યાલ આવ્યો ભાઈ અમારે આટલી આમાં હવે એક જે ડોનર છે એને તો એક સ્પેસિફિક રકમ, માત્ર રકમ આપી દીધી.
બરાબર,
હવે નિર્માણ તમે ચાલુ કરો ત્યારે જરૂરી નથી એટલી રકમમાં જ નિર્માણ થાય. તો અત્યારે અમારી શોર્ટફોલ થયો છે, તો એ પણ દેવગુરુ કૃપાથી અમારે જે પૈસાની અત્યારે ઘટ થઈ જાય થઈ જશે 11 તારીખે અમને, પણ એમાં પણ અમને જીતુભાઈ પૂરો સાથ સહકાર આપ્યો છે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
એવી જ રીતે ભોજનાલય જે આપણું છે કૌશિકભાઈ, એમાં પણ ઉપર 3 રૂમને એક હોલ આપણે બનાવ્યા છે, એ પણ એસી છે.
હા હા, ઓકે,
એ પણ આખું વયાવચ કેન્દ્ર છે. એ વયાવચ કેન્દ્ર એટલા માટે છે કે સપોઝ કોઈ મા સતીજીને હોસ્પિટલમાં દાખલ કર્યા છે, રજા આપીને એમ કીધું 2 મહિના આરામ કરવાનો છે, તો ત્યાં ઉપર આરામ કરે.
શાંતિથી સાતાપૂર્વક ધર્મકરણી કરે અને નીચે આપણા ભોજનાલયમાંથી ગોચરી એમના ખપ મુજબની આપણે બનાવી દઈ, એ ત્યાં ઓરાવી દઈએ.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ના ના, અદ્ભુત છે. અને
કારણ કે આગામી દિવસોમાં વયાવચ કેન્દ્રોની જ માંગ રહેવાની છે.
હા, બહુ સાચી. અને
ઉપાશ્રયો તો હવે ઉપાશ્રયની જરૂર નથી. આપને કદાચ ખ્યાલ હશે કે રાજકોટમાં ઘણા ખરા ઉપાશ્રયો બનેલા એવા છે કે જ્યાં કોઈ અત્યારે છે નહીં, મારા માસાતીજી ઉપાશ્રયોને તાળા મારેલા છે.
હા હા હા, બરાબર, સાચી વાત.
તો એનો અર્થ નથી, કરોડો રૂપિયાના ખર્ચે ઉપયોગ નથી થતો.
એનો ઉપયોગ થતો નથી. બરાબર, બહુ સાચી વાત.
હવે એનો માંગ શું છે તો કે વયાવચ કેન્દ્રની.
બરાબર બરાબર,
કારણ કે આપણા જેટલા પણ મહારાજ માસાતીજીઓ છે, નવી દીક્ષા લે એ બરાબર છે, પછી જે પહેલાં દીક્ષા લીધેલી એવી ઉંમરલાયક થઈ ગયા અને ઉંમરની સાથે આપને ખ્યાલ છે કે બીમારી પણ આવે, એ લોકો ચાલી ન શકતા હોય, વિહાર કરી ન શકતા હોય, તો એના માટે આ એક વસ્તુની જરૂર છે.
બહુ સરસ. ના ના, એટલે અદ્ભુત કામ થઈ રહ્યું છે. તકતી રહિત જૈન ઉપાશ્રય પછી તમે પાછું બાજુમાં આવું સરસ મજાનું વયાવચ કેન્દ્ર પણ બનાવવા જઈ રહ્યા છો.
જી
અને તમારું જૈન ભોજનાલય તો અદ્ભુત સેવા છે સાહેબ.
ના ના, એ આ બધું દેવગુરુ કૃપા અને સુશાંત મુનિ, પારસ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી જ ચાલે છે.
રૂપિયા 10માં આટલું શુદ્ધ ભોજન.
કારણ કે દર મહિને એટલો બધો મોટો ખર્ચ છે, વર્ષે એવડો મોટો ખર્ચ છે, હવે એ ક્યાંથી પૂરો કરવો, કેવી?
<laughs> બરાબર,
આજે અમારે 3 વર્ષ પૂરા થશે, 5 લાખથી વધારે લાભાર્થીઓએ લાભ લીધો છે.
ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ,
પણ અમારે કોઈ અમારા વેન્ડરને એમ નથી કહેવું પડ્યું કે ભાઈ તમને ચેક 2 દિવસ પછી લઈ જાજો.
વાહ, ક્યાં, બહુ સરસ,
આ ઈશ્વર અમારી સાથે છે. અને 650 લોકોની આતરડી ઠારી છે, તો એની પણ અમને આશીર્વાદ દુઆ તો મળતી જ હોય. એ કામ એ હવે અમારું ઈશ્વર કામ નહીં અટકવા દે, કારણ કે ઈશ્વર જાણે છે કે આ નિસ્વાર્થ રીતે 650 લોકોની આતરડી ઠારે છે, તો હવે મારે મદદ કરવી જ પડે એ લોકો.
બહુ સરસ, બહુ સરસ. બરાબર બરાબર. ના ના, સારા કામમાં સહયોગ મળતો જ રહે છે.
જી, સહયોગ મળતો જ રહે છે.
આપણા અનુભવ મોટા ભાગે એવો રહે.
દેવી શક્તિ કયો કે ઈશ્વરીય શક્તિ કયો કે આપણા શ્રેષ્ઠીવર્યો કયો, બધાનો આપણને સહયોગ મળે છે.
જી જી, બહુ સરસ. અને તમે એક સામાજિક ક્ષેત્રે, સેવાકીય ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે એક નવો ચીલો પાડ્યો છે કે કીર્તિદાન નહીં, તમે નિસ્વાર્થ ભાવે અહંકાર બાજુએ મૂકી અને યોગદાન આપો, અને એવું તમે કરી શક્યા છો.
જી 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 હમ જી
આ બહુ મોટી વાત છે.
હમ હમ
અને મને લાગે છે કે પારસમુનિ મહારાજનો આ જે વિચાર છે એ એક્રોસ the society, સમાજના દરેક વર્ગોમાં એક મેસેજ તરીકે જાય તો બહુ મોટું કામ થઈ શકે.
હમ મેસેજ જી મોટું કામ થઈ શકે.
મયુરભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ તકતી રહિત જૈન ઉપાશ્રય કરતા બી મને આ જે વિચારધારા છે એનો અમલ થઈ રહ્યો છે, એનો બહુ આનંદ છે.
જી હમ જી જી
તમે એના વિશે પણ સરસ મજાની વાત કરી. ખૂબ ખૂબ આભાર.
જી, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you. જી,
અને હું તો એવું કહું છું કે આ અમારા ઉપાશ્રયના નિર્માણથી બીજા પણ લોકો આની પ્રેરણા લે અને આવા જ બીજા ધર્મસ્થાનકોનું નિર્માણ થાય એવી અમે સૌને પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ.
હા, એકદમ એકદમ. જી જી જી, thank you, thank you.